જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. આંખોની નીચે કાળા કુંડાળા, ડાર્ક સર્કલ, ઘણા બધા લોકોનો મને વારંવાર મેસેજ આવે છે કે મહેંગા મહેંગા ફેસવોશ ટ્રાય કર્યા છે, સાબુ ટ્રાય કર્યા છે, અમુક પ્રકારની કેમિકલવાળી ક્રીમ ટ્રાય કરી છે, પણ આંખોના જે કાળા કુંડાળા છે, ડાર્ક સર્કલ છે તે રિમૂવ નથી થતા. તો તેના માટેનો સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું. જે નુસ્ખો તમે ટ્રાય પણ કર્યો હશે ને જે નુસ્ખો તમે સાંભળ્યો પણ હશે, પણ તેનું તાત્કાલિક રિઝલ્ટ કેમ નથી મળતું તેનું રીઝન પણ તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને આંખોના કુંડાળા હોય છે, આંખોની નીચે ડાર્ક સર્કલ હોય છે, એટલે કે કાળો આંખોની નીચે અમુક ભાગ હોય છે તે કાળો પડી જાય છે, જેને ડાર્ક સર્કલ કહેવામાં આવે છે. આંખોની નીચે કાળા કુંડાળા. ઘણા બધા કેમિકલવાળા મહેંગા મહેંગા ફેસવોશ ટ્રાય કરે છે, અમુક પ્રકારના સાબુ ટ્રાય કરે છે, અમુક પ્રકારની ક્રીમ ટ્રાય કરે છે, પણ આંખોની નીચે જે કાળા કુંડાળા છે, ડાર્ક સર્કલ છે તે રિમૂવ નથી થતા. તો તેના માટે તમારે શું કરવાનું છે, જે ઘરેલું નુસ્ખો તમે સાંભળેલો પણ હશે અને કરેલો પણ હશે, પણ તેનું તાત્કાલિક રિઝલ્ટ તમને નથી મળતું, તેનું એક કારણ છે. જ્યાં દોસ્તો શું કરવાનું છે, સવારે ઉઠી નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા તમારું જે વાસી થૂક હોય છે, મોઢામાં જમા થયું હોય તે આંગળીથી આવી રીતના લઈ આંખોની નીચે આવી રીતના લગાવવાનું છે અને બે મિનિટ સુધી માલિશ કરવાની છે. ઘણા લોકોને રિઝલ્ટ કેમ નથી મળતું, કેમ કે તે લોકો ફક્ત થૂક છે તે આવી રીતના લગાવી દે છે, માલિશ નથી કરતા. તો આવી રીતના આરામથી બે મિનિટ સુધી માલિશ કરવાની છે. જોઈ શકો છો તમે, વાસી થૂક તમારે એટલે કે બ્રશ કર્યા પહેલા વાસી થૂક આંગળીમાં લઈ અને આંખોની નીચે જ્યાં કાળા કુંડાળા હોય છે ઉપર પણ લગાવી શકો, જ્યાં બ્લેક ભાગ પડી ગયો હોય ત્યાં આવી રીતના તમારે બે મિનિટ સુધી માલિશ કરવાની છે. જોઈ શકો છો, બે મિનિટ સુધી તમે માલિશ કરી શકો છો. બીજું ઇમ્પોર્ટન્ટ કામ તમારે એ કરવાનું છે કે દસ મિનિટ સુધી તમારે ચહેરો નથી ધોવાનો, એટલે કે ત્યાં થૂક લગાવેલું હોય છે, માલિશ કરવાની છે અને ત્યાં દસ મિનિટ સુધી લગાવી રાખવાનું છે. ત્યાં ત્યાં સુધી તમારે પાણીથી ચહેરો સાફ નથી કરવાનો, દસ મિનિટ પછી કરવાનો છે. આ વસ્તુ ફક્ત પંદર દિવસ ટ્રાય કરો, હું તમને ગેરંટી સાથે કહું છું, તમારા જે ડાર્ક સર્કલ છે, આંખોની નીચે કાળા કુંડાળા છે, તે કોઈ પણ મહેંગા ફેસવોશ, સાબુ, ક્રીમ વગર નેચરલી રીતે રિમૂવ થવા લાગશે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે ડાર્ક સર્કલ માટે એપ્લાય કરવાની જરૂર નહીં પડે, ગેરંટી સાથે કહું છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ ડાર્ક સર્કલની પ્રોબ્લેમ છે, ઘણા મહેંગા ફેસવોશ, સાબુ, ક્રીમ ટ્રાય કરે છે પણ રિઝલ્ટ નથી મળતું, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થવાનો છે.
અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.